તો મિત્રો, સોના ચાંદીના ભાવના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આસમાન જેટલી ઊંચાઈ અને જબરદસ્ત તેજી બાદ સોના અને ચાંદીના ભાવમાં થયો છે મોટો ઘટાડો ફરીથી. તો સોનું ચાંદી ખરીદતા પહેલા આજનો વિડીયો આખો જોઈ લેજો. ટ્રમ્પની ટેરિફ મામલે યુરોપિયન યુનિયન સાથેની ટ્રેડ વોર હવે ખતમ થવાની તૈયારીમાં છે. ટ્રમ્પની જે 1 ઓગસ્ટની ડેડલાઇન છે ટેરિફ મામલે, ત્યારબાદ અનેક દેશો કરી રહ્યા છે ટ્રેડ ડીલ. યુરોપિયન યુનિયન અને ટ્રમ્પ વચ્ચે પણ ટ્રેડ ડીલ ફાઇનલ થવાની હવે તૈયારી દેખાઈ રહી છે. અગાઉની જે ટ્રમ્પની ધમકીઓ હતી યુરોપિયન યુનિયન ઉપર મોટો ટેરિફ લગાડવાની, તેમાં ટ્રમ્પ ઢીલા પડી ગયા છે. શેર બજારમાં આજે ભારતીય શેર બજારમાં ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ 550 પોઈન્ટ અને નિફ્ટી 164 પોઈન્ટના ઘટાડા સાથે આજે ટ્રેડ કરી રહ્યા છે. આજની વાત આગળ કરતા પહેલા વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ચાંદીના ભાવથી શરૂઆત કરીએ. ગુજરાતના શહેરોમાં આજે કેટલા રહ્યા છે ચાંદીના ભાવ તે જાણતા પહેલા ચાંદીના ભાવના ચાર્ટ ઉપર નજર કરી લે તો છેલ્લા એક સપ્તાહનો ચાંદીના ભાવનો ચાર્ટ જોઈએ તો ચાંદીમાં આગ ઝરતી તેજી આગળ વધી રહી છે. આંતરરાષ્ટ્રીય ચાંદી છેલ્લા 13 વર્ષની સૌથી ઊંચી સપાટી સુધી પહોંચી ગઈ. છેલ્લી 24 કલાકમાં ઊંચી સપાટીએથી, રેકોર્ડ બ્રેક સપાટીએથી ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. 60 સેન્ટ જેટલો ઘટાડો જોવા મળ્યો. ચાંદીના ભાવની રેન્જ ઊંચામાં $39.34, નીચામાં $38.80 જોવા મળી. છેલ્લા 8 દિવસમાં 6000 રૂપિયાનો ઉછાળો. આંતરરાષ્ટ્રીય ચાંદી હાઈ સપાટીએ ભારતીય બજારમાં તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. 1 ગ્રામ ચાંદી આજે વેચાઈ છે 114.80 રૂપિયાના ભાવમાં. 10 ગ્રામ ચાંદીનો ભાવ 1148 રૂપિયા. 100 ગ્રામ ચાંદી 11,480 રૂપિયાને પ્રતિ કિલોએ 1,14,800 રૂપિયા બોલાઈ ગયો ચાંદીનો ભાવ. ચાંદીના બિલ સાથેના જીએસટી સાથેના ભાવમાં પણ ઉછાળો નોંધાઈ ગયો છે. જીએસટી સાથે પાકા બિલમાં ચાંદી 1,18,200 રૂપિયાની સપાટી સુધી પહોંચી ગઈ છે. સોનાના ભાવની વાત કરીએ તે પહેલા ચાંદીના ઇન્ટ્રાડે ટ્રેડિંગ બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ. 1,14,975 ઉપર બાય કોલ માટે એન્ટ્રી, 1,14,131 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. ચાંદીમાં કોલ ફક્ત સમજૂતી માટે જ છે. યુરોપિયન યુનિયન અને અમેરિકા એક ટ્રેડ ડીલને અંતિમ રૂપ આપી રહ્યા છે, જેમાં અમેરિકા યુરોપિયન યુનિયન ઉપર 15% જેટલું ટેરિફ લગાડી શકે છે. અગાઉ 30% ટેરિફની વાત હતી અને જે કાંઈ ટેરિફ ડીલ હવે થઈ રહી છે તેને લઈને સોનાના ભાવમાં જે તેજી હતી તેના વળતા પાણી થયા હોય તેવું લાગે છે. સોનાના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો 23 જુલાઈએ આગ ઝરતી તેજી બતાવી અને સોનું લગભગ $3450ની સપાટી સુધી પહોંચી ગયા બાદ તેમાં ઘટાડો જોવા મળ્યો છે. 24 કલાકની અંદર સોનાના ભાવમાં 70 ડોલરથી વધુનો કડાકો બોલી ગયો છે. નીચામાં 3362 ડોલર સુધી બોલાઈ ગયું. આંતરરાષ્ટ્રીય સોનાના ભાવની 24 કલાકની રેન્જ ઊંચામાં 3393 ડોલર અને નીચામાં 3362 ડોલર જોવા મળી છે. ટેરિફ મામલે અનેક દેશો સાથે અમેરિકાની જે ટ્રેડ ડીલ થઈ રહી છે તેના સમાચારો આવ્યા, જેને પગલે જે અગાઉ આ સમાચારોથી સોનામાં તેજી જોવા મળી હતી તેમાં હવે ઘટાડો જોવા મળ્યો. 24 કેરેટ સોનાનો આજનો ભાવ, 24 કેરેટ 10 ગ્રામ સોનું આજે 24 જુલાઈએ વેચાઈ રહ્યું છે 99,800 રૂપિયાના ભાવમાં. 22 કેરેટ 10 ગ્રામ સોનું 91,800 રૂપિયા, 18 કેરેટ 10 ગ્રામ સોનું 75,414 રૂપિયા અને 24 કેરેટ વિથ જીએસટી સોનું 1,01,880 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સોનાના ભાવના એમસીએક્સ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ: 99,262 ઉપર બાય કોલ માટે એન્ટ્રી, 98,795 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. આ કોલ ફક્ત સમજૂતી માટે જ છે. છેલ્લા 24 કલાકમાં સોનાના ભાવમાં જે અગાઉ આસમાની તેજી જોવા મળી, ત્યારબાદ વધ્યા મથાળેથી 10 ગ્રામે 1000 ને પ્રતિ 100 ગ્રામે 10,000 રૂપિયા જેટલો તોતિંગ કડાકો જોવા મળી ગયો છે. તમારા શહેરનો સોના ચાંદીનો અત્યારનો લાઈવ ભાવ જાણવો હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. માહિતી પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી માહિતી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.